આમ તમે જુઓ ને તો તમે ચાલીસના થાવ ને પછી બધાને લગભગ વાંચવાના ચશ્મા આવે. એ ચશ્મા કયા છે કે તમને નજીકનું ઓછું દેખાય, દૂરનું દેખાય છે ચશ્મા વગર, પણ વાંચવાના ચશ્મા આવે છે. જેને આપણે એમ કે રીડિંગ ગ્લાસ છે, જેમાં તમારે નંબર ચેક ન કરાવવા પડે, બધે સરખા મળે. તમને ખબર છે એ કુદરત શું તમને કહે છે? નજીકના વાંચવાના ચશ્મા, એનો અર્થ એ છે કે કુદરતે તમને હવે એક સાઇનિંગ બેલ, ઓલો બેલ મારે ને, પહેલો બેલ, પેપર પૂરો થવામાં છે, ટ્રેન છૂટવામાં છે, એ પહેલો બેલ છે કે બહુ દૂરનું જોયું, બહુ આગે ભાગ્યા, હવે નજીકનું જોઈ લે, આ ચહેરા ક્યારેક તને જોવા નહીં મળે, જલ્દી જોવા માંડ, એટલે આ ચશ્મા તમને આપ્યા છે. નજીકના ચહેરાઓ વાંચવાનું શરૂ કરી દ્યો. જે રેખાઓ તમે ઉકેલી નથી શક્યા એ રેખાઓને થોડું સ્પર્શવાનું શરૂ કરી દ્યો. સાહેબ, આપણે બધા સ્ક્રીનના એટલા બધા હેવાયા થઈ ગયા છે કારણ કે સ્ક્રીનનો ટચ જ વયો ગયો છે. હવે કોઈ કોઈને મળતું નથી, બે ઓળખો મળે છે. અહીંયા આપણે પાંચ જણા ભેગા થાય ને તો આપણે ફોન કરીને ઓલો વિડીયો જોયો કે નહીં, પછી અરે એલા વિડીયોને મૂક, અત્યારે આ માણા તને હામો મળ્યો છે એને જોઈ લે. અત્યારે એક ભાઈ અહીંયા બહુ જ સરસ એક વાક્ય બોલ્યું કે અત્યારે તો વૃદ્ધોય તે સોશિયલ મીડિયા બહુ જોવે, જોવે જ ને, કારણ કે સામે કોઈ બોલાવતું નથી, કોકને સામે જ બોલવું કે નહીં. અને પછી તમને એવું થાય કે યુવાનોય તે સૌથી વધુ સોશિયલ મીડિયા ઉપર છે. સોશિયલ મીડિયા ઉપર યુવાનો એટલા માટે છે કારણ કે ત્યાં એપ્રિશિએશન છે, વખાણ છે. હારા ન લાગતા હોય તો એ બધા એમ કે દિલ દઈને એમ કે બહુ સરસ લાગો. વખાણ કરવાનું હું ને તમે ચૂકી ગયા. સૌથી મોટી સમસ્યા અત્યારે નરેન્દ્ર મોદી સાહેબના આપણે સૌથી વધુ વખાણ શું કામ કરીએ? એ સરસ કામ કરે છે, અદ્ભુત નેતા છે, બધી વાત સાચી, પણ પછી આપણે એમ કહીએ કે આ ઉંમરે તે તમે જુઓ અઢાર અઢાર કલાક લેખે કામ કરે. અમિતાભ બચ્ચનના વખાણ કરીએ, હમણાં કરોડપતિ પાછું આવ્યું, એના દીકરા પાસે નથી પણ એની પાસે હજી છે, લ્યો કામ. અમિતાભ બચ્ચન આ ઉંમરે તે કરોડપતિ કરે ને આટલી સિરિયલ કરે ને આટલી એડવર્ટાઇઝ કરે ને કામ કરે કાંઈ. આ ઉંમર આ ઉંમર એ વાક્ય સતત બોલ્યા કરીએ, કામ કરે કામ કરે કામ કરે. અને આપણી ફેક્ટરીએ, આપણી દુકાને આપણા દાદા આવે તો આપણે ગામને શું કહીએ? અમારા બાપાને હજી છૂટતું નથી, હજી કામે આવે હો, મંદિરે ન જવાય. અમિતાભ બચ્ચનને તમારે હજી કરોડપતિ કરાવવું છે અને દાદાને તમારે રિટાયર કરી દેવા છે એમ. નજીકના માણસોની સારપ પણ જોવાનો થોડુંક રાખો. જેટલા વખાણ તમે તમે સોશિયલ મીડિયા ઉપર જેટલા સારા છો ને એના બે ટકા તો આજુબાજુવાળા હારા થાવ.
મને સારી કહેશો ને તો તમારા જીવનમાં કાંઈ ફરક નહીં પડે, પણ આ બેઠેલામાંના કોઈ પણ એકાદ વ્યક્તિને સારા કહેશો ને તો બીજી વાર તમને મળશે ને ત્યારે થોડેક વધુ હૂંફથી મળશે. આપણને એટલું બધું ખોટું જોવાની ટેવ પડી ગઈ છે કે આપણે સારું જોવાનું જ ભૂલી ગયા છે. જેટલા શરદીનો ચેપ આપણને લાગે છે ને એટલો આ સમાજને સારપનો ચેપ નથી લાગતો. લાગવો તો એ જોઈતો તો કોક માણસને સારા જોઈને વિચાર આવવો જોઈએ. અને બીજું, અત્યારે તો તહેવારોનો મહિનો છે. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે કે તહેવારોની વાત આ નવી પેઢીને થોડી વિજ્ઞાનથી કરો. એને એવું કયો કે ઠંડુ એટલા માટે ખાવાનું હતું કારણ કે ક્યારેક જીવન છે ઉતાર ચઢાવ આવે, ક્યારેક ઠંડુ ખાવું પડે, તો વર્ષમાં એકાદ વાર ટાઢું ખાવાની ટેવ બંને પક્ષે હોય ને તો એક વખત ખાવાની ટેવ દર વર્ષે પડી હોય તો ક્યારેક સારા નરસા દિવસો આવે, ક્યારેક કોઈક એવી દુર્ઘટના ઘરમાં બની જાય તો તમારે ઠંડુ ખાવું પડે ને તો પેટને, મોઢાને ને મનને બધાને આદત હોય ટાઢું ખાવાની. એટલા માટે આપણે ત્યાં સાતમ હતી. સાહેબ, આપણા વડવાઓ તો આપણા કરતા ક્યાંય બુદ્ધિશાળી હતા, એણે દરેક તહેવાર પાછળ એક એક વિચાર મૂક્યો હતો. પણ આપણે બધાએ નવી પેઢીને વિચાર ન કીધો ને એટલે આ લોકો કોઈ પાળતા નથી કોઈ વસ્તુ. આપણે એને સમજાવવાની જરૂર હતી. રાંધણ છઠ એક જ દિવસ સ્ત્રીઓને રાંધી, કારણ કે એ દિવસોમાં સ્ત્રીઓને બધા જ દિવસ કામ કરવું પડતું હતું, એમને ફ્રી ડે મળતો જ નહોતો. એટલા માટે આપણા વડવાઓએ સ્ત્રીઓ માટે એક દિવસ એને ફ્રી મળે એટલા માટે આગલા દિવસે રસોઈ કરી લેવાની, બીજે દિવસે એને જ્યાં જવું હોય સારી સાડી પહેરીને એને ગરબા લેવાના, વાતો કરવાની, મજા કરવાની, ઘરની ચિંતા નહીં કરવાની. કેટલી સરસ ઝીણી ઝીણી વાતો લઈને આખા રિવાજો બનાવ્યા હતા. પણ આપણા બધાનું કેવું છે કે સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબમાં કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં અજાણ્યો મેસેજ આવે કે તમે આ મેથી આરે લીમડાના પાન સૂકવીને ગાઓ તો ડાયાબિટીસ વયું જાય, એ જાણ્યા કર્યા વગર દસ વ્યક્તિઓને તમે ફોરવર્ડ કરી દો, એક પણ પ્રકારની શંકા ન કરો. અને તમારા બધા સંસ્કૃતિ માટે તમે શંકા કરો કે આવું કંઈ હોતું હશે? ઓલામાંય તમારે વિચાર કરવો જોઈતો હતો કે આવું કંઈ હોતું હશે, જેમ તમે આમાં કીધું એમ. સાહેબ, તમે ઈચ્છતા હો કે તમારી પેઢી તમારી સાથે જોડાયેલી રહે તો એને થોડા કારણો આપો. પણ આ તો બિચારા હજી પૂછે પૂછે એટલે આપણે તમાચાવાળી કરીને કરી હવે બહુ નવી નવીના ભણી ગયા તો પૂછ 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 કરે છે, છાનામાના કરો ને. એની બદલે આવી બે વાત કરી હોય ને તો આવનારી સ્ત્રી છે એને થોડીક શ્રદ્ધા બેસે આ બધું કરવામાં, અને તો રિવાજો ટકે. આપણે તો એવું કહે છે કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય, એ આપણે શેની માટે વાપરીએ છીએ કે ભાઈ તમે કમાવા માટે, ધન માટે ટીપે ટીપે સરોવર ભરાય. સાહેબ, જેમ જેમ રિવાજોને કાપતા જાશો ને એમ ધીમે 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 એવું એક સરોવર ભરાશે કે પછી એની અંદર કાદવ જ હશે.
એક વસ્તુ ઓછી કરી, બે વસ્તુ ઓછી કરી, ત્રણ વસ્તુ ઓછી કરી. તમે જુઓ, આપણે સિરિયલોમાંથી હલ્દી રસમ લાવ્યા, મહેંદી રસમ લાવ્યા, ઓલી રસમ લાવ્યા, એક પણ પ્રકારના ડાઉટ વગર બધું જ આપણે કરીએ. પણ આપણા ઘરની ઓલા મોટા સાસુ એમ કહે કે ભાઈ આપણે લગ્ન પહેલા એક એવો રિવાજ છે કે જમાઈ અહીંયા પગે લાગવા જવાનું કે દીકરી અહીંયા પગે લાગવા જવાનું, આપણે આટલા નિવેદ કરવાનું, તો આપણે એમ કહીએ હવે એ બધું જૂનવાણી છે, એવું ન કરાય. ઓલી નવી રસમ કરતી વખતે તમને એક વાર આવો વિચાર નહોતો આવ્યો, જૂનું કરતી વખતે તમને તકલીફ થાય છે. પણ થોડુંક એમાં વાંક વડીલોનો એટલો છે કે વડીલો થોડીક મોકળાશ આપે નવી પેઢીને સમજાવીને, તો એને એમ થાય કે ના બા કેમ કરવું પડે, કરવું પડે નહીં, બા કે એ મને કરવું ગમે. અને અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે કે જ્યારે તમારી સાસુ તમને કશુંક રોકે ટોકે ને એમ કે ને કે આપણા કુટુંબમાં તો આવું જ તે, ને આમાં તો આવું જ તે, તો તમારી મમ્મી કરતાં વધુ સલાહ તમારી સાસુની એટલા માટે લેજો, કારણ કે તમારી સાસુને આ પેઢીના બે ડીએનએ સંભાળવાનો અનુભવ છે, કે એને ખબર છે કે આ લોકો ટાઢા ભાત નહીં ખાય, પણ ટાઢા ભાતના મુઠિયા જો લીલી ચટણી યારે આપશો તો એ લોકો ખાઈ લેશે, એને ખબર છે. તમારી મમ્મીને ફોન કરશો તો બે વાત બીજી મળશે, પણ સાસુ પાસે બેસીને કરશો તો થોડી સલાહ મળશે. અને એ તો કેવું કે આપણે યુટ્યુબને પૂછીએ કે લાપસી કેમ થાય, ઓલા સાસુને ન પૂછીએ કે લાપસી કેમ થાય, એવો તો કયો વેર. અજાણ્યાના ઘરે જઈને એમ કહીએ કે અથાણામાં આમ કરવું હોય તો શું કરી શકાય, એની બદલે સાસુને પાછામાં ખાલી ખાલી પૂછો ને કે અથાણું કેમ થાય, ઈ એમ કહે કે હવે કાંઈ તારે અથાણા નથી કરવા, મેં બહુ કર્યા, તું રેવા દે છે. પણ આમાં એવું છે કે પૂછે નહીં ને એટલે થોડો બંનેનો ઈગો મોટો થતો જાય, મોટો થતો જાય, અને કોઈ કારણ વગર ઝઘડા થાય. કોઈ પણ ઘરોમાં જેમાં સાસુઓમાં પ્રોબ્લેમ છે ને પૂછો ને એકચ્યુઅલી કે શેના કારણે આ તકલીફ થઈ, તો કંઈ બહુ મોટા કારણો છે જ નહીં, આવા જ છે, એણે મને કીધું નહીં, એણે મને પૂછ્યું નહીં, એ ત્યાં ગઈ નહીં. એના બદલે થોડો આવો પણ વિચાર કરવાનો રાખો. અને સમાજ જ્યારે એકત્રિત થયો છે ત્યારે મારો મને ખબર છે સમય પૂરો થઈ ગયો છે, મારે એક છેલ્લી વાત એ કરવી છે. એક વખત એક જંગલમાં બહુ જ ભયાનક આગ લાગી અને એવડી મોટી આગ હતી કે તેમાં કોઈ બચી શકે એમ જ નહોતું. ભયાનક આગ. વડલો કહે છે વડવાયું સળગિયું, મૂકી દ્યો જૂના માળા. એ તમે બધાએ કવિદાદનું ગીત સાંભળ્યું હશે. પંખીઓ ઉડી ઉડી ઉડીને જઈ રહ્યા હતા, બધા આમથી આમ થઈ હતી. એમાં એક ચકલી છે, એ પોતાની ચાંચમાંથી પાણી લાવે અને વડલા ઉપર નાખે, ચાંચમાં પાણી લાવે અને વડલા ઉપર નાખે. એટલે વડલો એવું કહે છે કે તું આ મહેનત રહેવા દે, આ આગ એટલી ભયાનક છે કે તારી ચાંચમાંથી લાવેલા પાણી થકી આ આગ ઓલવાય એવી નથી. જેમ અત્યારે આધુનિકતાની ને વિચિત્ર પ્રકારની આગ સમાજમાં લાગી છે એવી જ એવી જ. વડલો વારાઘડીએ ચકલીને એમ કહે છે કે બધાય પક્ષીઓ વયા ગયા, બધાય માળા મૂકીને વયા ગયા, હવે તું વહી જા, આગ તને લપેટમાં લેશે ને તુંય મરી જઈશ. ચકલી કાંઈ સાંભળ્યા વગર ઉડીને જાય, પાણી લાવે ચાંચમાંથી એક ટીપું વડલાની ડાળ ઉપર નાખે જેમાં સળગતી આગ લાગે છે ત્યાં. પછી કંટાળીને વડલો રાડ પાડીને ચકલીને એમ કે હવે જા, મરી જઈશ બાય. ત્યારે ચકલી એક ક્ષણવાર માટે, એક ક્ષણવાર માટે થોભીને વડલાને એવું કહે છે કે હું જ્યારે મરીને ઉપર જઈશ ને ત્યારે બે ભાગ હશે, એક આગ લાગી ત્યારે ભાગવાવાળા અને આગ લાગી ત્યારે ઠારવાવાળા. હું ઠારવાવાળાની યાદીમાં હઈશ, આગ લગાડવાવાળી તે વખતે ભાગવાવાળાની યાદીમાં નહીં. મિત્રો, સમાજ માટે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, આટલું ચકલી કર્મ તો કરો, ચાંચનું પાણી તો આપો. આમાંના દરેકો દરેક વ્યક્તિ છે અનેકોનેક ખર્ચા કરતા હશે, અનેકોનેક સેવિંગ કરતા હશે. એકાદ બેંક તમારી સમાજની બેંક પણ કરો કે જેમાં એકાદ રૂપિયો એકાદ રૂપિયો રોજનો નાખશો, આટલા બધા રૂપિયો ભેગો થાય, સમાજનું એક ઘર આરામથી સચવાઈ જશે, એકાદ દીકરી આરામથી ભણતી થઈ જશે. આ સમાજ આવડો મોટો અહીંયા હશે, તમારી દસમી પંદરમી પેઢીને પણ અહીંયા કોઈક એસી રૂમમાં ઉતરવું હશે તો એવડી મોટી સરસ મજાની સભ્યતા અહીંયા ગોઠવાઈ ગઈ હશે. પણ આપણે ત્યાં દેવાનું આવે ને તો એને છે એટલે દે, આપણે ક્યાંથી દઈએ, આપણને ભગવાન દેહે તો એ તો દે જ છે. એક વસ્તુ યાદ રાખજો, જ્યારે જ્યારે કોઈ ભિખારી તમારી આગળ માગે છે ને હાથ લંબાવીને, ત્યારે એ માગતો નથી, તમને સલાહ આપે છે, તમને એકાદ વિચાર આપે છે કે જો મારી પાસે હતું અને મેં દીધું નહીં એટલે મારે માગવાનો આવ્યો, તા તું જ મારી લાઈનમાં છો, આ વખતે છે ને તો દઈ દે, તારી પાસે છે તો આપી દે. સાદી આખી વાત છે. અને મિત્રો, આમાં તો વાત એવી છે કે તમે અત્યારે અહીંથી ગાડી ચલાવીને ભુજ તરફ જાઓ, ગાડી ચલાવીને જતા હો અને નાનું એવું પક્ષી છે, નાની એવી ખિસકોલી છે કે ઉંદરડાનું બચ્ચું છે, એ તમારી ગાડીમાં આવી જાય, ચકદાઈ જાય અને તમારી અંદરથી ચીસ ન નીકળે ને તો માનજો કે પ્રાણી નથી મર્યું, તો તમારી અંદરનો માણસ મરી ગયો છે, બાકી તો તમારી ચીસ નીકળી જવી જોઈએ. અર મારી ગાડીથી આ કંઈક મરી ગયું.
તમારી અંદરની માણસાઈ મરી પરવારે ને ત્યારે કુટુંબના, સમાજના વડલાઓને આગ લાગતી હોય છે. અને આવા એકાદ કાર્યક્રમ એ ચકલીનું એક ટીપા જેવું કામ કરે કે કદાચ ન કરે નારાયણ નારાયણ પ્રસન્ન થઈ જાય અને મારું કુટુંબ, મારો સમાજ ને મારો રિવાજ, મારી સંસ્કૃતિને મારી સભ્યતા બચાવેલી રાખે. આટલી જ અરજ છે. કેમ દીકરીઓને બોલાવવામાં આવી? કેમ દીકરીઓના પતિ સાથે એમને કુટુંબને સભ્યતાને બોલાવવામાં આવી? કારણ કે આ સમાજ જાણે અજાણે એ દીકરીઓના તમામ સાસરાવાળાને કહેવા માગે છે કે આ એ કુટુંબ છે કે જ્યાં સ્ત્રીને સન્માન આપીને સન્માનિત કરવાની સામૂહિક પ્રવૃત્તિ થાય છે. એટલે અમે જેવું તેવી ત્યાં તમે નથી પરણ્યા. આ એવું કુટુંબ છે કે જ્યાં ખાલી કેવા ખાતર નારીનું સન્માન નથી, હૃદયથી નારીનું સન્માન છે. અને અહીંયા બેઠેલી તમામ સ્ત્રીને એક નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુની એકાદ સ્ત્રીને સુખી કરવાની થોડીક શરૂઆત કરો, એપ્રિશિએશન કરો. ક્યારેક એક સ્ત્રીને એવરેસ્ટ ચડવો સહેલો છે, પણ ઘરનું આંગણું ઓળંગવું એની માટે સૌથી વધુ અઘરું છે. પર્વત જેવું મોટું લાગે, એને બહુ તકલીફ પડે ઓળંગતા. આમાંની કોઈ એકાદ સ્ત્રી કોઈ કામ કરતી હોય, કોઈક સરસ જગ્યાએ નોકરી કરતી હોય, પોતાની ઓળખ બનાવતી હોય, તો એને શાબાશી આપજો, એને વંદન કરજો. અને અહીંયા બેઠેલી તમામ સાસુઓની વિનંતી છે કે તમારે દીકરાની વહુ ભણેલ ગણેલ હોય, સમજુ હોય, તો તમારા દીકરાને સમજાવજો કે બેટા સરસ રીતે ભણેલી છે, ગણેલી છે, સમજુ છે, તો એને કામ કરવા દે અને અથવા તો એને એટલો બોલવાનો અધિકાર આપવા દે જેથી કરીને કોઈ એવું ન કહી શકે તને શું ખબર પડે. કારણ કે અત્યારના છોકરાઓ છે ને સાતમા ધોરણથી મમ્મીઓને કહેવા માંડ્યા છે કે મમ્મી તને કાંઈ ખબર નથી પડતી, કારણ કે એણે પપ્પાના મોઢે સાંભળ્યું છે કે મમ્મીને કાંઈ ખબર નથી પડતી. એટલે જ્યારે તમારો દીકરો કે દીકરી નાનું એવું બાળક આવું બોલે ને કે દાદાને ખબર ન પડે, દાદીને ખબર ન પડે, ત્યારે દાંત નહીં કાઢવાના. ત્યારે સરસ પાસે બેસાડીને ખબર પડે કે બેટા આ ગૂગલ કરતાં મોટું વર્ઝન છે, દાદા છે ને. અને એ નહીં ખબર હોય કે અમેરિકા ક્યાં આવ્યું, આ ક્યાં આવ્યું, પણ તું આપણા ગામનું પૂછીશ ને તો એને ખબર પડશે. અને એને કહેજો કે આ પાયા જે દેખાતા નથી ને ઘરના, એ આ બધા છે. પણ આપણે મેં કીધું એમ કે સન્માન કોનું કરવાનું? બહારનું. વખાણ કોના કરવાના? બહારના, જે તમને મળતા નથી, ઓળખતા નથી. પાસેના શું કરવાનું? તો કે બહુ ભૂલ છે. ઉપર જાશો ને ત્યારે તમને કહેશે કે તમારામાં કોઈ ભૂલ છે. ક્યારેક છે ને આપણો આત્મા આપણને ના તો પાડતો જ હોય કે આવું મારે ન બોલાય, આવું મારે ન કરાય, પણ આત્માનો અવાજ છે ને ધીમો અવાજ છે. અને એકચ્યુઅલી આત્માનો નહીં, પરમાત્માનો અવાજ છે કે ક્ષણે ક્ષણે મનને તમને રોકે છે કે આ ન કરાયા, કરાયા, બોલાયા ન બોલાયા, અહીંયા જવાયા ન જવાયા, ખવાયા ન ખવાય. પણ આપણે એને ચૂપ કરી દઈએ. પછી આપણે એમ કે ઉપરવાળું મારું સાંભળતો નથી. આપણે ઉપર જશું ને ત્યારે એ આપણને કહેશે કે મારું કોઈ દી સાંભળ્યું હતું હું તારું સાંભળું?
બસ આટલી વાત અને આટલી કથા છે. જે ગામમાં તમે આવ્યા છો એ ગામના પ્રેમ માટે હું તમને વંદન કરું છું કે દૂર દેશમાંથી રહીને પણ તમે આ ગામને તમારા હૃદયમાં જીવતું રાખ્યું અને આજે જે બહેનો વૃક્ષો વાવીને ગઈ છું એમની નીલ એમની લીલાશ છે, એમની હવા થકી આ આખે આખો સમાજની હવા બદલાય એવી જ ઉપરવાળાને પ્રાર્થના. હજી કહું છું કે તમારા સંતાનોને કથાની જેમ, વાર્તાની જેમ તમારા સમાજની વાત કરજો. એને અણગમો આવે એમ નહીં, એ એના ભાઈબંધોને કહી શકે તને ખબર છે કે અમારું ગામ છે ત્યાં આવી આવી વાત થઈ હતી, અમારા વડવાઓએ આવું આવું કર્યું હતું. દરેક વસ્તુ ગીતમાં નહીં આવે, દરેક વસ્તુ દુહામાં નહીં આવે, ક્યાંક તમારે બેસીને એમને કહેવું પડશે કથાની જેમ, વાર્તાઓની જેમ. અને સાહેબ, આ દેશ તો વાર્તાઓનો દેશ છે, જેટલી કહેશો એટલી વાત વાત થતા થતા ક્યાંક એ મહાકથા બનશે. હું પ્રાર્થના કરું કે તમારા સૌની કથા એક મહાકથા બને. ધન્યવાદ.